બપોરે પૂગી જજો, નકર ખાવા નહીં જડે.
આવી જાઓ. ના, કાંઈ વાંધો નહીં. અને તારી માને જય શ્રી કૃષ્ણ કહી લે. ઓલા બાપુ કે બાયણે જાતા નહીં અને આ કપાતરના પેટની અટાણે વેકેશન કરવા આવે, પણ જાવું તો પડે.
આ જલ્દી જાઓ અદા, જલ્દી જાઓ.
હા, હમણાં જાઓ, અહીં ક્યાં કોઈ દેખે?
હા, એ કોઈ દેખતું નથી.
મજામાં ને?
તને કાંઈ વાંધો?
તો પૂછું હું, મજામાં ને?
હા, કામ હોય બોલ.
નવરા હો?
ના, તારે કામ હોય કે ને, મારી નવરાઈ તારે શું લેવા દેવા?
નવરા હો તો હાલો એક એક કરી નાખી.
શું
ઓલું આપણે રમતા નહોતા શ્રાવણ મહિને,
મારી પેટી ઉઠાડવી તારે? તારા
એક કરી નાખી, એમાં નહીં ઉઠે.
હા, પણ કાંઈ દઈશ નહીં.
તમે જીતા નહોતા આપણે છેલ્લી કરી રમ્યા ત્યારે
હા, એ ભલે જીતા, ખોટું ખોટું રમવું હોય કે.
સ્કીમ કરી નાખી.
શું?
તમે હારો તો મને 40 આપજો, હું હારું તો તમને 80 રૂપિયા આપીશ.
હા, લે, નકરો નફા વાળો ધંધો કાઢ્યો તે.
50 50.
હા, લાય હાલ ફટાફટ, પણ ખોટું ખોટું એને કારીગરના પેટના જોવો છે. હા, પણ ભોગવા દી.
શેઠ તમે હારી ગયા,
હા, બરોબર છે. તમારા જન્મ પછી અમે હારવાનું ચાલુ કરી દીધું. હા, લ્યો રાખો, કાંઈ વાંધો નહીં.
લાવો 40 રૂપિયા
લે, ખોટું ખોટું કાંઈ ન હોય, હાલતો થા.
લાવો, નહીં તો મારે ફરિયાદ કરવી જો.
તું ફરિયાદ કરવા જાય?
હા હા,
લે, આ નગર શેઠ ઉપર
કરવી જ પડે ને,
કોર્ટ જોઈ છે?
એ તો ગોતી લઈશ,
હા, આપણી પેઢીની બાજુમાં જ છે.
પણ લાવો નહીં આબરૂ જાહે.
લે, આબરૂ મારે જ છે, તારે જ છે ને, મારી જાય છે.
એટલે તું ઉપાધિ હોય ને હોય એની જાય એમાં.
હા, કાંઈ વાંધો નહીં, તું તાર ફરિયાદ કે જા.
છેલ્લી વાર કહું, આપવા હે
હા, ના,
જાઉં છું.
હા, આપણી ઓફિસની બાજુમાં આવેલો છે. લે, ઓલો મારો બાપુ કે ક્યાંય જાતા નહીં ને આ બકાલું લેવા જાવું. આ રીઝન
એ મારો ઘોડો, વારો ઘોડો.
ત્યાં ઘોડો ન વાયરો.
અરે તમે મારી નાખો.
લે, ઘોડો મરી ગયો,
હા, મારો ઘોડો જ જોઈ.
કાકરી મારી એમાં મરી ગયો.
હા,
એમ તાર ઘોડો એવો બધો આવા ટાયડા લઈને ન નીકળતા તારે કઈ હું કામમાં લેતો?
અરે કાંઈ ટાયરું નહોતું, ફુલેકા ફેરવતો.
ગામના
હા,
સારું કર્યું મરી ગયો. ગામના ફુલેકા તો બંધ થયા ફરતા, ક્યાંક વરરાજાના ફેરો તો વાંધો નહીં.
અરે એના નહીં, વરરાજાના. મારે મારો ઘોડો જ જોઈ.
2000 રૂપિયા દઈ દો.
2000 માં ઘોડો આવે?
કાશું કામ ન હોય, મોંથી પૂછડું લઈ લેવાય, હરવે હરવે સાધન થઈ ગયું.
ઈ કઈ ને હતો ને એવો ને એવો ઘોડો જોઈ, ગાળાનો નો હાલે.
ગારા નો કરી દઉં કાંઈ, એમાં શું વાંધો, લીંડોળા ન કરે.
અરે હતો ને એવો ને એવો જોઈ, નકર હું જાઉં કોર્ટે.
લે તુંય કોરટે જાય,
હા,
એક ગયો જા, હથવારો થાય.
તો જાઉં.
હા હથવારો થાય જા. લે હવે આમાં કઈ બકાલું લેવા જાવ?
બાપુ હાજર હતા હો, વિઘન આવ્યા.
હા એ તો કહું છું, આ ચાલુ છે. હા હળિયો જાઓ, હળિયો આવજો.
હવે અમે ગાયે ગા જાવ, નકરી વાતું જ કરો પાછા.
હા, મારે એકનો એક છોકરો છે, હુતોય નથી.
એને લગભગ ભયણી થઈ હોય.
નહીં હવે હાલેણા ગાવા પડશે.
હા, હાલેણા ગાવ, હાલેણા.
એટલે આ ઉનાળાનો તડકો છે, તરસ લાગી છે, રસ્તામાં સંબંધી છે તલકચંદભાઈ, એની ઘરે પાણી પીતો જાવ.
હા હા, ઈ આ કરવાનું.
ડેલી ખખડાવ
હા, કકડાવો કકડાવો.
છે કોઈ ઘીરે?
કોણ ખરા બપોર કૂતરો છે?
એટલે ભાઈ મારો અણહાર કૂતરા જેવો આવે. એ છે કોઈ ઘીરે?
એટલે આવો ને શેઠ, તમે
લે આ તો ભાભી.
આવો શેઠ આવો.
હા
આજ તો તમે ભૂલા પડ્યા.
અમારે મહેમાન આવ્યા, બકાલું લેવા જતો તરસ લાગી, કીધું લાવો થોડુંક પાણી પીતો જાવ.
હા હા, તો હાલો ને ભર દઉં.
ભરદ્યો ભરદ્યો, કાંઈ વાંધો નહીં. ગોરામાંથી ઊંડેથી ભરજો, ટાટું આવે, ટાટું ભરજો.
હા હા, ખુરશીએ બેહો ને ભર દઉં હમણાં. આ કેમ નહીં બોલતું હોય?
છેલ્લી ફેરે બોલી ગયો. અરે ભાભી એમને પણ શું રોવા મીંડા? તમારા માવતરમાંથી કઈ મોરા સમાચાર આવ્યા?
તમે મારો છોકરો મારી નાખ્યો શેઠ.
લે તમારો છોકરો માર નાખ્યો કઈ?
હા, હમણાં ખુરશીએ બેઠા તા.
હા તઈ બે ફેરે ઉવા ઉવા થયું ઈ તમારો છોકરો?
મારે મારો છોકરો જોઈ શેઠ.
રામના નામ લ્યો.
મારે હતો ને એવડો ને એવડો, એકનો એક રાફડા જેવો હતો.
ઈ વાત સાચી ભાભી, અટાણે બધાને એક જ હોય ને, લગભગ હાથવેણ વધી ગયા એટલે રાફડા જેવા જ હોય. ગારા નો કર દો,
ગારાનો નહીં, મારે હતો ને એવડો ને એવડો જ જોઈ.
સી નો કરે.
મારે મારો છોકરો જોઈ, હતો ને એવડો ને એવડો.
મોટો હાલ છે, વહુ હોતો છે, જો આ ચશ્મા વાળો બેઠો ઈ દેવાનો જ છે.
ના,
તો 10,000 રૂપિયા દઈ દઉં, 10,000 દઈ
મારે મારો છોકરો જોઈ. રૂપિયા નથી જોતા.
અને ન દઉં તો
તો હું ફરિયાદ કરીશ.
બાઈ માણા નગર શેઠ ઉપર
હા, ફરિયાદ કરીશ ને. નગર શેઠ ઉપર ફરિયાદ કરીશ.
એમ તો બે જણા ગયા છે, જાવ એને પૂછી લેજો માલિક હું લખાવું.
હા. હા, પણ જાઉં છું તો.
હા, જવાય જવાય, કાંઈ વાંધો નહીં.